મારું નામ હિરેનભાઈ નરસાણા હું સવારના દસ વાગ્યા બાજુ નીકળ્યો ને ત્યારે ઉપર મને ધોવાણા દેખાણા એટલે મેં બાજુ દુકાન બાજુ આવી અને જોયું તો પરિમલ દુકાનમાં ઉપર થતું હતો એટલે મેં પોલીસ સ્ટેશનમાં પેલા જાણ કરી પછી ફાયર બ્રિગેડને કીધું અને જીબીએ કીધું બધા આપણને સારું એવું ફટાફટ આવી ગયા ટાઈમે આવી ગયા અને વ્યવસ્થિત રીતના આગ બુજાવવામાં ના નોટિસ કોઈ છે ને આમાં કોઈ પ્રોબ્લેમ જેવું કઈ છે ને કે નોટિસ જેવો હેન્ડીક્રાફ્ટ રો મટીરિયલ હેન્ડીક્રાફ્ટ તૈયાર માલ નહીં છે દુકાન સવારના દસ વાગે મને ખ્યાલ આવ્યો મેં જોયું ને કે ત્યાં લાગે છે એટલે પછી મેં એ બાબતની જાણકારી કરી વધારે અંદર કોઈ છે નહીં કોઈ માણસ કોઈ મને દેખાણું નહોતું જ્યારે મેં બહાર જોયું તો પછી એના માલિકને મેં જાણ કરી કે આવી રીતના છે માલિકનું નામ રિપુલભાઈ જોબનપુત્રા તો કરે પોતે એની રીતે વધારે સારું એમ કે વધારે પડતું જાય આ બાબત પગલા લેવા જોઈએ સો ટકા ની વાત છે હવે આની અંદર તંત્ર તપાસ કરે એની રીતે તો વધારે ઉપર મને નથી પણ ધ્યાન કરે તો ખ્યાલ પડે કે આવી રીતના હાર્દિક ગઢવી ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર સ્થાનિક ના જણાવ્યા પ્રમાણે અરાઉન્ડ દસ વાગે એમને ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ના લીધે ફાયર દેખાડી હતી પછી એમને પ્રયાસ કર્યા પણ ન થતા એમને ફાયર બ્રિગેડને જાણ કરી અને સવા દસ રાઉન્ડ આપણે પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કર્યું છે પરંતુ લિફ્ટના પેસેજમાં આગ વધારે સ્પ્રેડ થઈ જવાના કારણે હાલ આગ કંટ્રોલમાં છે પરંતુ કૂઠા ઉપર સ્ટોરેજ વધારે છે તે સ્મોક છે આગ હવે કંટ્રોલમાં લઈ લેક્ટ્રિક શોર્ટ સર્કિટ ના કારણે આગ લાગ્યાનું સ્થાનિક જણાવે છે ડોમ ના કારણે અત્યારે કુલિંગ કરવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે પરંતુ કામ ચાલુ છે હમણાં કંટ્રોલ થઈ ગયા એક મિની ફાયર ફાઇટર અને બે બાઉઝર હાલ તેના જ છે ના સ્થાનિકે પ્રયાસ કરેલા હતા પણ પછી એમનાથી ન થતા એમને ફાયર બ્રિગેડ ને કોલ કરેલ છે કોઈ જાન નાની થયેલ નથી અમારા એક ફાયરમેન ને ઉપરથી થી પડ્યાથી થોડું વાગેલ છે જેને હાલ હોસ્પિટલાઇઝ કરેલ છે અને હમણાં લગભગ અડધી કલાકમાં રિલીઝ થઈ જશે નુકસાન હાલ જાણવા મળેલ નથી એ આગના અંતે સ્થાનિક જણાવશે કે એમની પાસે કેટલો સ્ટોરેજ હતો અને કેટલું નુકસાન થાય હા આગ એમાં હેન્ડીક્રાફ્ટ ની વસ્તુ હતી પ્લાસ્ટિકનો સ્ટોરેજ હતો અને પૂઠાનો સ્ટોરેજ વધારે હતો એના લીધે આગ થોડી વધારે સ્પ્રેડ થઈ